ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી સમગ્ર બનાસકાંઠાના લોકોને અપીલ કરવા માગું છું કે એક તો આ ઇલેક્શન જે છે એની અંદર મહત્તમ મતદાન કરે અને પોલીસ તરીકે અમારી જવાબદાર રહેશે કે અમે લો ઓર્ડરની સિચ્યુએશન બિલકુલ નળ ન રાખીએ અને ફ્રી અને ફેર ઇલેક્શન આ સિવાય હું આપ લોકોને જણાવવા માગીશ કે જે દિવસથી આદર્શ આચારસંહિતા અમલમાં આવી છે ત્યારથી બનાસકાંઠા પોલીસ ખૂબ એક્ટિવ રહી છે અને ત્યારથી રહી અને એમણે બનાસકાંઠા પોલીસે આપની જે રાજસ્થાન રાજ્યની જે ચેકપોસ્ટ અટે છે તેની પર ત્રેવીસ જેટલી ચેકપોસ્ટો કાર્યરત કરેલી હતી એકતાલીસ જેટલી એફએસસી ટીમો અને નાઇન્ટી જેટલી એસએસટી ટીમોની સાથે મળી અત્યાર સુધીમાં પ્રોહિબિશનના ખૂબ મોટા કેસીસ કરી અને ત્રણ કરોડ અને સાત લાખ રૂપિયા જેટલા મૂંડામાલનો કેસ કરવામાં આવેલા છે એનડીપીએસના એક કરોડ અને અગિયાર લાખનો બી મૂંડામાલ કબજે કરવામાં આવેલા છે રોકડ રકમના બી એક કરોડથી વધારેના કેસ કરવામાં આવેલા છે જે અટકાયતી પગલાં હતા તે બી પોલીસે આશરે સાડા સાત હજાર જેટલા લીધેલા છે જો નાસ્તા ફરતા આરોપીની વાત કરવામાં આવે તો પોલીસ અત્યાર સુધીમાં બસો ને જેટલા નાસ્તા ફરતા આરોપીઓ સોળ ફેબ્રુઆરીથી લઈને અત્યાર સુધીમાં પકડેલા છે જ્યારે આજે હું વાત કરું કે હવે જ્યારે પોલિંગ ડે માત્ર હવે જેને અડતાલીસ કલાક જેટલો સમય રહ્યો છે તેના માટે લઈને ફરી પોલીસે અત્યારે ખૂબ મોટી વ્યવસ્થા કરેલી છે જે પોલીસનો સ્કેલ જે નક્કી કરવામાં આવતો હોય છે તે પ્રકારનો પોલીસ અને જીઆરડી હોમગાર્ડના સ્કેલ પ્રમાણે એમના પોલિંગ રીતો ઉપરની વ્યવસ્થા કરવામાં આવેલી છે એ સિવાય આપણને માન્ય ડીજીપી સાહેબ તરફથી સીએપીએફની ખૂબ મોટી સંખ્યામાં કંપનીઓ મળેલી છે તો જેટલા જેટલા ક્રિટિકલ પોલિંગ સ્ટેશનો છે તે તમામ પોલિંગ સ્ટેશનો ઉપર જે છે એ સીએપીએફના હાફ હાફ સેક્શનની બી નિમણૂક કરવામાં આવેલી છે ઈવીએમની જે ગાર્ડ છે તેના ઉપર બી પોલીસની એક એક સીએપીએફની એક એક ટ્રાફી જે છે એ મૂકવામાં આવેલી છે એ સિવાય સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં સેક્ટર પોલીસ મેજ અને મેજિસ્ટ્રેટ પોલીસની સાથે મળી અને સેક્ટર મોબાઈલ પોલીસની પેટ્રોલિંગ રહે તે બી કરવામાં આવેલું છે આપ સૌને ખબર જ છે કે પરમ દિવસે એટલે સાતમી તારીખે સમગ્ર ગુજરાતની અંદર લોકસભા ચૂંટણી માટે મતદાનનું આયોજન કરેલ છે તો આના માટે તમામ વ્યવસ્થાઓ બનાસકાંઠા જિલ્લાના તમામે તમામ મતદાન મથકો પર કરવામાં આવેલ છે મતદારોને માટે અમુક સૂચનાઓ આ પ્રકારની છે કે એક મત જો આપની પાસે ચૂંટણી કાર્ડ ન હોય તો ચૂંટણી પંચ દ્વારા બાર અન્ય પુરાવાઓ પણ માન્ય રાખવામાં આવેલ છે તો એ પૈકીના કોઈપણ પુરાવા લઈને આ મતદાન મથક ઉપર જઈ શકો છો એક ખાસ ધ્યાન રાખવાની બાબત એવી છે કે પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન અલાઉડ નથી એટલે કૃપયા વોટિંગ કરતા વખત આપ મોબાઈલ ફોન જે છે મતદાન મથક બહાર રાખવા વિનંતી છે જેથી ત્યાં કોઈ પ્રકારનું ઘર્ષણ અથવા કોઈ પ્રશ્ન ન ઊભું થાય સાથે સાથે હીટવેવ કારણ કે અત્યારે આપણે ખૂબ તડકો પડી રહ્યો છે એટલે હીટવેવની માટે અમે લોકોએ દરેક મતદાન મથકના લોકેશન ઉપર આરોગ્ય ટીમો મૂકેલી છે ઓઆરએસ અને બાકી બેસિક દવાઓ સાથે તમામ વ્યવસ્થાઓ કરેલી છે છતાં મારી બધા લોકોને અપીલ છે કે પોતે કેપ વગેરે અને એક જે વેટ ટાવલ હોય છે એ બધું ઉપયોગ કરે જેથી એમને પણ કોઈ જે તડકો છે એની માર ન પડે બીજું કે જે આપને મત મતદાનની જે કાપલીઓ આપવામાં આવી છે એ કાપલીઓ ફક્ત માહિતી માટે છે એનો ઉપયોગ કરીને મતદાન નથી થઈ શકતું એટલે તમામ કૃપા કરીને તમામ લોકો જે છે પોતાનું જે ઓળખ કાર્ડ છે જે તેર પ્રકારના ઓળખ કાર્ડ જે ચૂંટણી પંચે એલાઉ કર્યા છે એ પૈકીનું કોઈ પણ એક ઓળખ કાર્ડ લઈને જાય અને સવારે સાત વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી મતદાનનો સમય છે એ સમયમાં જઈને મતદાન પોતાનું કરી શકે છે અમે લોકોએ અમે અને પોલીસ તંત્ર અને તમામ અમારું આખું માળખું અમે લોકોએ શાંત અને સુગમ વાતાવરણમાં આખું મતદાન થાય એના માટે તમામ વ્યવસ્થાઓ કરેલી છે આ પર્વની અંદર આપ લોકો બહોળી સંખ્યામાં સામેલ થઈ આ આ ઓકેઝન જે છે એને સફળ બનાવશો તેવી આશા રાખીએ